નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના જૂના સ્ટોક રાખવા કે હવે વેચી દેવા અને હવે ભાવ વધશે કે ઘટશે અને અત્યારે શું સ્થિતિ ચાલી રહી છે તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, વિશ્વમાં રૂ ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવનાર ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો થવાની આશંકા છે. વાવેતર ઘટાડાના અહેવાલો છતાં છેલ્લા 2 સપ્તાહથી રૂ બજારમાં એકધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા 57,000ની સપાટીએ આવી ગયા છે, જે થોડા દિવસો પહેલાં રૂપિયા 58,000ની સપાટીની ઉપર હતા. જેની સીધી અસરથી કપાસના ભાવમાં પણ 2 સપ્તાહ દરમિયાન સરેરાશ રૂપિયા 50 પ્રતિમણનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ રૂપિયા 1350થી લઈને રૂપિયા 1550ની સપાટીની વચ્ચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. મિત્રો, તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં થઈ રહેલ સતત ઘટાડાની સીધી અસર હવે ભારતીય બજાર ઉપર થઈ રહી છે. ભારતમાં આ સિઝનમાં 300 લાખ ગાંસડી રૂ ઉત્પાદન થશે એવો અંદાજ સિઝનની શરૂઆતમાં રજૂ થયો હતો. જો કે કપાસની વધતા ઓછા પ્રમાણમાં આવક સિઝનના અંત સુધી ચાલુ રહી છે. આથી રૂ ઉત્પાદનનો આંકડો 320 લાખ ગાંસડી સુધી પણ પહોંચી શકે છે.